શ્રી અખિલ કચ્છી લુહાર જ્ઞાતિ મહામંડળ દ્વારા દસમા સમૂહ લગ્ન યોજાયા. શ્રી અખિલ કચ્છી લુહાર જ્ઞાતિ મહામંડળ દ્વારા દસમા સમૂહ લગ્ન પ્રસંગે બે માર્ચ બે હજાર ચોવીસના રાત્રે ભવ્ય રાસોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. તારીખ ત્રણ માર્ચ બે હજાર ચોવીસ રવિવારના સમૂહ લગ્ન ઉજવાયા હતા, જેમાં દસ યુગલો પ્રભુતામાં પગલાં માંડ્યા હતા. આમંત્રિત મહેમાનોમાં કચ્છ મોરબીના સાંસદ શ્રી વિનોદભાઈ ચાવડા ખાસ ઉપસ્થિત રહ્યા હતા. તેમજ કોડાઈ ગુરુકુળ સ્વામિનારાયણ મંદિરના સંતોમાં જય કૃષ્ણ સ્વામી, જય હરિ સ્વામી, ભક્તિનંદન સ્વામી, મુક્ત સ્વામી વગેરે ઉપસ્થિત રહ્યા હતા અને આશીર્વચન આપ્યા હતા. સમગ્ર કાર્યક્રમ પ્રમુખ શ્રી અશ્વિનભાઈ પઢારિયા, ઉપપ્રમુખ શ્રી પરેશભાઈ પિત્રોડા, સુરેશભાઈ પરમાર, મહામંત્રી શ્રી વિશાલભાઈ મકવાણા, યુવક મંડળના પ્રમુખ શ્રી પ્રદીપભાઈ પરમાર, મહિલા મંડળના પ્રમુખ શ્રી હિનાબેન ઉમરાણીયા તેમજ તેમની સમગ્ર ટીમ દ્વારા સમગ્ર કાર્યક્રમનું સંચાલન કરવામાં આવ્યું હતું. અહેવાલ બળદિયાથી કલ્યાણ જેસાણી અને દેવચંદ્ર મકવાણા દ્વારા.
જેટલા વરરાજા ફૂંકવા માટે ઊભા રહી ગયા છે.
Kutch Kanoon and Crime News team અત્યારે સમૂહલગ્ન કચ્છી આયોજન લુહાર જ્ઞાતિ સમાજ પાસેથી, આયોજક પાસેથી પણ જાણીએ શું છે આયોજનો.
ભૂદેવો સાસુમાને સાથે રાખી આપણે એમને ફૂંકાવવાની શરૂઆત કરીએ. શિવમભાઈ, મિતભાઈ, ચલો ફૂંકાવવાની શરૂઆત કરો અને સાસુમાને જ્યાં જ્યાં જરૂર પડે ત્યાં ગાઈડન્સ પણ આપજો.
હું અશ્વિન હરિલાલ પઢારિયા, અખિલ કચ્છી લુહાર જ્ઞાતિ મહામંડળ પ્રમુખ.
આપણે પ્રેમથી વરરાજાને પ્રથમ ફૂંકાવીએ. બોલીએ શ્રી ગજાનન ગણપતિ મહારાજ કી જય.
આજે અમારી જ્ઞાતિનો દસમો સમૂહ લગ્ન ચાલી રહ્યો છે.
ઓ હે પ્રથમ ગણપતિને પૂજીએ, જપીએ જાદવ જગદીશ બ્રહ્મા ઇન્દ્રને આરાધીએ, સેવીએ ઉમિયા ઈશ કિન્નરને આરાધીએ, જપીએ જાદવ
અમારું આ જે મંડળ છે એ આખા ઇન્ડિયા લેવલનું લુહાર જ્ઞાતિને સાંકળતું એક મંડળ છે અને અમે વર્ષોથી આ પ્રવૃત્તિ કરતા રહેલા છીએ. આજે દસ વર્ષ પછી આ દસમો સમૂહ લગ્ન થઈ રહ્યો છે અને આજની તારીખે અમે દસ સમૂહ લગ્ન મળી અને નાઇન્ટી થ્રી દીકરીઓનું આ કન્યાદાન કરવા જઈ રહ્યા છીએ અને જ્ઞાતિજનો બહોળી સંખ્યામાં અહીંયા ઉપસ્થિત છે.
મંગલ માંગલે મંગલ રૂપ મુરાર વધાવો વરરાયને વરદાય શ્યામ ભગવાન સુરદામ ક્ષેમં કલ્યાણમ આરોગ્યમૈશ્વર્યમ નિર્વિઘ્નેન શુભમ ભવતુ.
દેશ વિદેશથી અને આખા દેશમાંથી જ્ઞાતિજનો પધાર્યા છે. જ્ઞાતિના વડીલો ઉપસ્થિત છે અને હળીમળી આગળના સમાજ માત્ર સમાજની પ્રગતિ માટે આગળ શું આયોજન કરી શકાય એની પણ ચર્ચાઓ થઈ રહેલી છે.
સાસુમાં વરરાજાને ચાંદલો કરજો. તોરણ ઉપર કંકુના છાંટણા કરીએ. અહીંથી દરેક સૂચનાઓ આપવામાં આવશે, એ પ્રમાણે જ આપણે કાર્ય કરીશું એવી કન્યાના માતા પિતા અને ભૂદેવોને પણ વચન છે.
શિક્ષણ ક્ષેત્રે, ઔદ્યોગિક ક્ષેત્રે જ્ઞાતિ પ્રગતિ કરે એ માટેના પણ આની સાથે સાથે અમારા આયોજનો ચાલી રહ્યા છે અને ખૂબ સુંદર વાતાવરણ ઊભું થયું છે.
એ પ્રમાણે જ આપણ આગળ વધીએ. તોરણ ઉપર છાંટણા કરીએ. ચંદ્રમૌલીભાઈ,
મારું નામ વિશાલ બી મકવાણા છે. શ્રી અખિલ કચ્છી લુહાર જ્ઞાતિ મહામંડળમાં હું મહામંત્રી તરીકે સેવા બજાવું છું.
હે રાણી અંબજ રોપીએ તોરણ ચારે દ્વાર ઉપર શ્રીફળ શોભતા, હે
અત્યારે જે મહામંડળ દ્વારા આ દસમા નિઃશુલ્ક સમૂહ લગ્નનું આયોજન માધાપર મધ્ય યક્ષ મંદિરની પટાંગણમાં યોજવામાં આવેલ છે.
અને લુહાર જ્ઞાતિના જે આ લગ્ન છે તેમાં સમસ્ત સમાજ ઉપસ્થિત થયેલ છે, તે સૌનો હું આભાર વ્યક્ત કરું છું અને દાતાઓની દિલેરીને પણ આવકારીએ છીએ કે જેના કારણે આ કાર્યક્રમ સારી રીતે ઉજવાઈ રહેલ છે. એના માટે દાદા વિશ્વકર્માના આપણા ઉપર આશીર્વાદ હોય તો જ આ શક્ય બને. એટલે ફરીથી ભગવાન શ્રી વિશ્વકર્માનું નામ લેતા હું ભગવાન વિશ્વકર્માનું નામ, જય શ્રી વિશ્વકર્મા.
કાનૂન એન્ડ ક્રાઇમ ન્યૂઝ ટીમ, મારું નામ દેવચંદ્ર બેચર મકવાણા. અત્યારે ભુજની બાજુમાં જગદાદાની પાસે શ્રી અખિલ કચ્છી લુહાર જાતિ મહામંડળ દ્વારા આયોજન કરવામાં આવ્યું છે. તો આજથી વિદેશથી પધારેલા મહેમાનો, એમની પાસેથી પણ આપણે જાણીએ. તમને આ આજનું આયોજન કેવું લાગ્યું?
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો તમે બધા? આ સત્સંગમાં મને બહુ મજા આવે છે. દસક લગ્ન થયા છે અને બધાને આશીર્વાદ દઉં છું. સમજ્યા? અમને દેવજીભાઈ અમારા જમાઈ છે. આનંદથી અમે રહીએ છીએ અને મજા કરીએ છીએ. સમજે ભાઈ?
બસ.
હે.
આજે બીજી ફેરે પણ આમને માણસો કહે છે, પણ એમની પાસેથી પણ જાણીએ.
આ આયોજન ખૂબ જ સારું છે. આવું ને આવું આયોજન થતું રહે એવી શુભેચ્છા.
અ, આપનું કહેવાનું?
ખૂબ જ સરસ આયોજન છે. અમને ખૂબ જ અમે આનંદ માણીએ છીએ. આવો ને આવો આયોજન થયા થયા કરે એવી અમારી શુભેચ્છાઓ છે.
મકાન લેવેચ તેમજ ભાડે લેવા માટે સંપર્ક કરો. એક સારા લોકેશનમાં મકાન વેચવાનું છે. ભુજના જયનગર શક્તિધામ પાસે આવેલ ડુપ્લેક્સ મકાન વેચવાનું છે. કમ્પ્લીટ લેણામુક્ત અને દસ્તાવેજ તથા લાલબુક સહિત સંપૂર્ણ બોજામુક્ત મોકાનું મકાન ઉપરાંત એક મકાન ભાડે આપવાનું છે. સંપર્ક number nine seven one two six double seven seven three five, double nine seven nine three two six double four one.